જય સ્વામિનારાયણ. TyBa Sem5 સમાજશાસ્ત્ર વિષયમાં પેપર નંબર 12માં બીજા યુનિટનો બીજો પોઈન્ટ જોઈએ કે સામાજિક સંશોધનનું મહત્ત્વ. પ્રાસ્તાવિક. સામાજિક સંશોધનનું મહત્ત્વ શું છે? આ પ્રશ્નનો ઉત્તર બે રીતે આપી શકાય. એક બાબત એ છે કે કોઈ પણ સંશોધન કેટલું યથાર્થ છે તેને આધારે તેનું મહત્ત્વ આંકી શકાય. બીજું એ છે કે કોઈ પણ સામાજિક સંશોધન વ્યવહારમાં ખરેખર ઉપયોગી છે કે નહીં તે નક્કી કરવું. સંશોધનની યથાર્થતા તેની પદ્ધતિઓ, માહિતીની યથાર્થતા વગેરેને આધારે નક્કી થઈ શકે. અમુક સંશોધનથી સમાજને કેટલો ફાયદો થાય તેમ છે તે પણ નક્કી થઈ શકે છે. કેટલાક સંશોધનના પરિણામો આર્થિક રીતે અને સામાજિક રીતે ફાયદાકારક હોય છે. હવે સામાજિક સંશોધનનો અર્થ જોઈએ. સામાજિક સંશોધનની ઘટનાઓ વિશે તપાસ કરતું સંશોધન એ સામાજિક સંશોધન ગણાય. સંશોધનમાં નવી હકીકતોની શોધ કરવામાં આવે છે અને જૂની હકીકતોની ચકાસણી કરવામાં આવે છે. એ રીતે સામાજિક સંશોધનમાં પણ નવી હકીકતો શોધવામાં આવે છે. એટલે કે સામાજિક સંશોધન જ્યારે સમાજની અંદર કરવામાં આવે છે ત્યારે અમુક પાસાઓ એને ખૂબ ઉપયોગી લાગે છે. સંશોધન કરવાથી, સંશોધનના પાસાઓ જાણવાથી સંશોધનમાં શું શું ઉપયોગી છે સમાજને તે પરંપરાગત જાણવામાં આવે છે. એટલે કે સમય ટુ સમયની અંદર પહેલાંના સમયે વર્તમાન પરિસ્થિતિને સરખાવી અને ખૂબ ઉપયોગી લાગે છે, ખૂબ ફાયદાકારક લાગે છે અને કેવા કેવા સંશોધનો થાય છે એની ચકાસણી પણ કરી શકાય છે. આગળ જોઈએ. અથવા નવી હકીકતોની ચકાસણી કરવામાં આવે છે. આ રીતે સામાજિક સંશોધન એક વૈજ્ઞાનિક પ્રક્રિયા છે. તેમાં વિવિધ સંશોધન પદ્ધતિઓની મદદથી નવી સંશોધન હકીકતોની શોધ કરતા હોય છે તેમજ જૂની હકીકતોની ચકાસણી કરવાની હોય છે. સામાજિક સંશોધન સોરી સામાજિક જીવનના વિવિધ પાસાઓની વૈજ્ઞાનિક સમજ મેળવવાનો પ્રયાસ કરવામાં આવે છે. સામાજિક સંશોધન સામાજિક જીવનના જ્ઞાનમાં વૃદ્ધિ થાય છે. સામાજિક સંશોધન દ્વારા સામાજિક ઘટનાઓ વૈજ્ઞાનિક સમજૂતી આપવાનો પ્રયાસ થાય છે. સામાજિક જીવનને લગતા વૈજ્ઞાનિક નિયમ સામાજિક સંશોધનો વડે રચી શકાય છે. એટલે કે સામાજિક સંશોધનથી વર્તમાન પરિસ્થિતિને ઘણો ઘણો ફાયદો થાય છે. તેની સાથે સાથે થયેલી સંશોધનોમાંથી તેને ચકાસીને તેમાંથી પણ ઘણા બધા પાસાઓ વર્તમાન પરિસ્થિતિની સાથે સાંકળીને ઘણો બધો ફાયદો થાય છે. આગળ જોઈએ. સંશોધન પદ્ધતિના એક લેખક જોહડાના મત પ્રમાણે સંશોધનો વડે સામાજિક જીવનનું અમુક પ્રશ્નના વૈજ્ઞાનિક ઉત્તરો મેળવવાનો પ્રયાસ કરવામાં આવે છે. સંશોધનનો પ્રારંભ સંશોધકની જિજ્ઞાસાઓથી થાય છે. સંશોધક સામાજિક ઘટનાઓ વિશે અમુક પ્રશ્નો પૂછે છે. પરિણીત સ્ત્રીઓના અપરિણીત સ્ત્રીઓ કરતાં આત્મહત્યાનું પ્રમાણ કેમ વધારે હોય છે? ગુનાખોરી ગ્રામ સમાજ કરતાં શહેરોમાં કેમ વધુ જોવા મળે છે? છૂટાછેડા અશિક્ષિત યુગલ કરતાં શિક્ષિત યુગલોમાં કેમ વધારે જોવા મળે છે? આવા બધા સામાજિક જીવનને લગતા પ્રશ્નો વિશે સંશોધક પ્રશ્નો પૂછે છે. આવા પ્રશ્નોને લગતી માહિતી મેળવીને તેનો ઉત્તર મેળવવા તે જ સંશોધનનો હેતુ હોય છે. સંશોધનની સમસ્યા સંશોધનક્ષમ હોવી જોઈએ, એટલે કે તે લગતી માહિતી સામાજિક જીવનમાંથી મળતી જોઈએ. માત્ર મૂલ્યો પર આધારિત હોય તેને સમસ્યા વિશે સંશોધન કરવું કઠિન છે, કારણ કે તેના વિશે આપણને માહિતી મળતી નથી. સંશોધનની સમસ્યા પરીક્ષણ કરી શકાય તેવી હોવી જોઈએ. વસ્તુલક્ષી માહિતી દ્વારા સંશોધન સમસ્યા વિશે માહિતી મેળવીને તેનું વિશ્લેષણ કરે છે અને સમસ્યાની વૈજ્ઞાનિક સમજૂતી આપે છે. એટલે કે સમાજમાં જે રીતે સંશોધનો થાય છે તેમાં એમ કહેવાય છે કે પરિણીત સ્ત્રીઓ કરતાં અપરિણીત સ્ત્રીઓમાં આત્મહત્યાનું પ્રમાણ શું કામ વધારે છે, તેની ઉપર સંશોધન કરવામાં આવે છે. ગુનાખોરીનું પ્રમાણ ગ્રામ્ય કરતાં શહેરોમાં કેમ વધારે છે? છૂટાછેડા શિક્ષિત કરતાં અશિક્ષિત કરતાં શિક્ષિત યુગલોમાં કેમ વધારે જોવા મળે છે? આ બધી જ સમસ્યાઓ પર સંશોધનો થાય છે જે મહત્ત્વના છે. એક ઉદાહરણ તરીકે જોઈએ તો કે ભાઈ, છૂટાછેડા શિક્ષિત કરતાં અશિક્ષિતમાં ઓછા જોવા મળે છે અને શિક્ષિતમાં વધારે જોવા મળે છે, કે ભાઈ, શિક્ષિત લોકો છે એ સમજી વિચારીને છૂટાછેડા લે છે, જ્યારે અશિક્ષિત છે એ સમજે છે ત્યારે પાછા ભેગા થઈ જાય છે, એવું પણ થતું હોય છે. અને શહેરોની અંદર લોકો રહે છે તો કે એકમેકથી, સમુદાય નાનો હોય એટલે એકમેકથી રહેતા હોય, એકાબીજાનું દુઃખ દર્દ સમજતા હોય. પણ શહેરોમાં તો ખૂબ મોટો વિશાળ પ્રમાણમાં સમાજ છે, તો અમુકને વ્યવસાય મળે અને ન પણ મળે, તો ત્યાં ગુનાખોરીનું પ્રમાણ વધારે છે. આવી બધી ઘણી બધા સંશોધનો થાય છે અને એ સંશોધનના પરીક્ષણથી ઘણી બધી માહિતીઓ એકઠી કરવામાં આવે છે. આગળ જોઈએ સામાજિક સંશોધનનું મહત્ત્વ. સામાજિક સંશોધનના બે રીતે ઉપયોગી છે. સામાજિક સંશોધનો સમાજશાસ્ત્ર ક્ષેત્રે નવા નવા સામાજિક સંશોધનો સ્થાપવામાં ઉપયોગી થાય છે. સામાજિક સંશોધનો સામાજિક સમસ્યાઓ ઉકેલવામાં અને સામાજિક નીતિ અને આયોજન ઘડવામાં ઉપયોગી થાય છે. આમ સામાજિક સંશોધન સૈદ્ધાંતિક અને વ્યવહારિક બંને દ્રષ્ટિએ મહત્ત્વ ધરાવે છે. સામાજિક સંશોધનનું મહત્ત્વ એટલે કે ઉપયોગ નીચે પ્રમાણે દર્શાવી શકાય. એમાં પહેલું છે વિજ્ઞાનના વિકાસમાં ફાળો.
એમાં પેલું વિજ્ઞાનના વિકાસમાં ફાળો, તેમાં જોઈએ. સામાજિક સંશોધનોથી સામાજિક વિજ્ઞાનોનો વિકાસ થાય છે. સમાજશાસ્ત્ર કે મનોવિજ્ઞાનના ક્ષેત્રમાં થતા સંશોધનો એ આ વિજ્ઞાનોના વિકાસમાં ખરેખર ફાળો આપ્યો છે. સંશોધન કાર્યથી સંશોધનની પદ્ધતિઓનો પણ વિકાસ થાય છે. ઘણીવાર સામાજિક સંશોધનોને આધારે નવી ઉત્કલ્પનાઓ રચી શકાય છે. એટલે કે સમાજની અંદર જે સંશોધનો થાય છે, મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ થાય છે અને સમાજશાસ્ત્રની દ્રષ્ટિએ પણ થાય છે અને સામાજિક દ્રષ્ટિએ પણ થાય છે. જોકે એકમેક જ છે, પણ એકાબીજાના સંશોધનથી ઉત્કલ્પનાઓ રચી શકાય છે અને તેમાંથી ઘણો બધો ફાયદો થાય છે. બીજું છે, નવી પેઢીના સંશોધકોને વૈજ્ઞાનિક તાલીમ પૂરી પાડવામાં ઉપયોગી છે. એટલે કે જે જૂની રીતે સંશોધનો થઈ ગયા છે તે સંશોધનોને પૂરી રીતે જાણકારી મેળવી અને જે નવા સંશોધનો થાય છે તેમાં ઘણો બધો ઉપયોગ થાય છે. હવે તેમાં જોઈએ, સામાજિક સંશોધનનું જ્ઞાન અને સંશોધનની પદ્ધતિઓ નવા સામાજિક સંશોધનને એક પ્રકારની તાલીમ પૂરી પાડે છે. સામાજિક સંશોધનના ક્ષેત્રે નવા પ્રવેશતા સંશોધકોને સામાજિક સંશોધન એક પ્રકારની શિસ્તબદ્ધ તાલીમ આપે છે. સંશોધન પદ્ધતિઓ અને સંશોધનો વિશેનો અભ્યાસ કરવાથી સંશોધન ક્ષેત્રની સૂઝ કેળવાય છે. એટલે કે મેં પહેલાં કીધું તેમ કે જે નવા નવા સંશોધનો, એટલે સંશોધકો જે નવા સંશોધનો કરે છે તેને જૂની પેઢીના સંશોધનો પૂરી રીતે વાંચવા પડે, એટલે કે જોવા પડે, તેને તેના જે પોઈન્ટ હોય એ નોંધી અને એના ઉપર વિચાર વિમર્શ કરી અને નવા સંશોધનોની તાલીમ લે છે. ત્રીજું છે, ભવિષ્ય કથનમાં ઉપયોગી. સામાજિક સંશોધનના પરિણામો પરથી સામાજિક જીવનની અમુક ઘટનાઓનું ભવિષ્ય કથન કરી શકાય છે. સામાજિક સંશોધનો સમાજના વર્તમાન પ્રવાહો ઓળખવામાં ઉપયોગી થાય છે. દાખલા તરીકે, લગ્ન જીવનની સફળતાના ઘટકો વિશે ટર્મને કેટલાક સંશોધનાત્મક અભ્યાસો કર્યા હતા અને સફળતાના મુખ્ય ઘટકો ફલિત કર્યા હતા. આવા ઘટકો લગ્ન જીવનની સફળતા વિશે આગાહી કરવામાં ઉપયોગી થાય છે. કે ભાઈ, ટર્મને જે લગ્ન જીવન ઉપર જે સંશોધન કર્યું છે તે તે સમયનું, એટલે કે તેના સમયનું અને વર્તમાન પરિસ્થિતિમાં ઘણો બધો ફેર છે, પરંતુ એ સમયના સંશોધનો ઉપર જો થોડીક છણાવટ કરવામાં આવે તો વર્તમાનના સંશોધનો ઉપર તેનો પ્રભાવ સારો પડે છે અને સંશોધન સરળતાથી કરી શકાય છે. ચોથું છે, વ્યવહારુ સમસ્યાઓને નિયંત્રિત કરવામાં ઉપયોગી.
સામાજિક જીવનની કેટલીક વ્યવહારિક સમસ્યાઓ સાથે સંકળાયેલા લોકોને સંશોધનના પરિણામો ઉપયોગી થાય છે. વહીવટકર્તાઓ, નેતાઓ, સામાજિક કાર્યકરો વગેરેને કેટલાક સંશોધનોના તારણો ઉપયોગી બને છે. દાખલા તરીકે, કોઈ સર્વેમાં બાળમજૂરીનું પ્રમાણ ખૂબ ઊંચું આવ્યું હોય તો સામાજિક કાર્યકરો કે સુધારકો બાળમજૂરોને નિયંત્રિત કરવામાં પગલાઓ સૂચવી શકે છે કે ભાઈ, એ સમયના કે આ સમયના બાળમજૂરીમાં જે સંશોધનો કરતા હોય તો આગળના અભ્યાસક્રમો કે સંશોધનો તપાસી અને આ વર્તમાન પરિસ્થિતિમાં સરખાવી અને એ ખૂબ ઝડપથી નિર્ણય આવી શકે છે અને તેમાં સારું સંશોધન કરી શકે છે. પાંચમું છે વાસ્તવિકતાને વસ્તુલક્ષી રીતે સમજવામાં ઉપયોગી. તેમાં જોઈએ, સામાજિક સંશોધનો વસ્તુલક્ષી હકીકતો પર આધારિત હોય છે. તેથી આવા સંશોધનો સામાજિક જીવનની વાસ્તવિકતાને વસ્તુલક્ષી રીતે સમજવામાં ઉપયોગી થાય છે. સામાજિક સંશોધનો વડે સમાજની ઘણી સમસ્યાઓ આપણને વાસ્તવિક ચિતાર પ્રાપ્ત થાય છે. દાખલા તરીકે, સ્ત્રી પુરુષ સંબંધો વિશે થયેલા કેટલાક સંશોધનો પરથી આજના સમાજમાં સ્ત્રી અને પુરુષના સંબંધો વિશેના ખ્યાલો પરિવર્તન આવ્યું તેનો સ્પષ્ટ ખ્યાલ આવે છે. કે સ્ત્રી અને પુરુષના સંબંધોની વાત થાય છે. અહીંયા ઉદાહરણ તરીકે આપ્યું છે કે ભાઈ, એ સમયે સામાજિક સંશોધનો જો વ્યવસ્થિત રીતે કરેલા હશે, આમાં એવું કહે છે કે વસ્તુલક્ષી હકીકતો પર આધારિત હોય તો, એટલે કે પૂર્ણ રીતે તે વસ્તુલક્ષીનો આધાર આપતા હોય તો આ સ્ત્રી અને પુરુષોના જે સંબંધો છે તેમાં ઘણા બધા સુધારાઓ આવ્યા છે. અમુક સમયે, એટલે કે અમુક વર્ષો પછી ગામડાઓમાં અને શહેરોમાં સ્ત્રી અને પુરુષના સંબંધોમાં ઘણા બધા પરિવર્તનો આવે છે, એની ઉપર તે કહે છે. છઠ્ઠું છે સામાજિક નીતિ અને આયોજન ઘડતરમાં ઉપયોગી. તેમાં જોઈએ, સમાજ જીવનને લગતી કેટલીક નીતિઓ ઘડવામાં કે આયોજન કરવામાં સંશોધનો ઉપયોગી થાય છે. સમાજની કેટલીક સમસ્યાઓ ગંભીર હોય છે. લગ્ન જીવનમાં વધતી જતી બેવફાદારી, છૂટાછેડા, પુનર્લગ્ન, વિધવા વિવાહ, વૃદ્ધોની કાળજી, નશીલા દ્રવ્યોનું સેવન, સ્ત્રી પુરુષ વચ્ચેના ભેદભાવો, ગરીબી, શહેરીકરણ, પ્રદૂષણ વગેરે અનેક સમસ્યાઓ આજના સમાજમાં જોવા મળે છે. આ બધા પ્રશ્નો વિશે સંશોધનો થયેલા હોય તો તેના વિશેની નીતિ ઘડવામાં સામાજિક સંશોધન ઉપયોગી થાય છે. એટલે કે આ જેટલી બધી સમસ્યાઓ સમાજની છે, જો તેમાં સંશોધનો નોંધેલા હશે તો વર્તમાન પરિસ્થિતિ સાથે સરખાવી અને વધુ પડતું, એટલે કે વધુ ઉપયોગી થાય છે. અહીંયા આપણો આ પોઈન્ટ પૂરો કરીએ છીએ. પછીનો પોઈન્ટ છે એ પછીના વિડીયોમાં ભણશું. જય સ્વામિનારાયણ.